બેવું પડે છે કામ ભાવ ઓછો પરિવારમાં ચાર જણા છે ચાર જણા છે અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે ગુજરી અલી કુલ મારું નામ છે અને અત્યારે આ અત્યારે અમુક અમુક એવા છે પોઝિશનમાં આ કાકા હેન્ડીક્રેફ્ટ છે ને તો બી અહીંયા કામે આવે છે પગ એનો નથી એનો પ્લગ અત્યારે પગ એનો માનજો ને તો આવું છે જ નહીં એમ સમજો ને તો બી એ માણસ અહીંયા કામે આવે છે અને એ એ જો તો સેટ ને એવું થવું જ હોય કે તમે ભાવ તો છ રૂપિયા ભાવ ઘટાડ કહો છે હવે અત્યારે કારીગરો કામ નથી કરતા અમારી માંગણી એટલી જ છે કે તમે ભાઈ અમને કામ કરવા છીએ તો કામ કરવા જોઈએ સ્વાભાવિક છે કે કામ નહીં થાય તો અમારે કઈ રૂમ નહીં ચાલે અમારો પ્રશ્ન એક જ છે કે ભાવ વધારી જવું અત્યારે તો બહુ તકલીફ પડે કોને કહેવા જાય અમારી મજબૂરી છે હવે તો અહીંયા આવવું પડે અમારે હવે કામ રેતી અહીંયા આવી સો રૂપિયા નું પેટ્રોલ બાળવા અહીંયા સો રૂપિયા નું કામ નથી થતું તો અમારે ત્રીની દ્રેહ છે મારું નામ છે ભાવેશ્ટાક ડાયમંડ વર્ક કર્યું હંદર આજે સવારે મને એક રત્ન કલાકારનો ફોન આવ્યો કે સેવંતા જેમ્સની અંદર શો કરતા વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે પરંતુ આ લોકો દ્વારા કોઈ પણ કમિટીનું નિર્માણ થયું નથી આજે જે કલાકારો છે એને પહેલાં પચીસથી ત્રીસ હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે બારથી પંદર હજારનું કામ થાય છે આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ સમિતિ બનાવી જોઈએ અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે ઓગણત્રીસ દિવસથી આ છતાં પણ કલાકારોની વારે નથી આવી તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂર જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માગણી છે